પાંચે પાંડવો પોતાના રાજ્યની અંદર ભ્રમણ કરી રહ્યા છે. ફરી વખત પોતાના મહેલમાં આવ્યા. સામે દ્વારિકાધીશ કૃષ્ણ બેઠા છે અને આ પાંચેય ભાઈઓ કળિયુગના લક્ષણોનું વર્ણન કરે છે. સૌથી પહેલા યુધિષ્ઠિર કહે છે કે હે કેશવ, મેં આજે એક વિચિત્ર ઘટના જોઈ. મેં એક એવો હાથી જોયો કે જેના બે મોઢા છે પણ સૂંઢ એક છે. ભીમસેન કહે કે હે કેશવ, મેં આજ એક એવું વિચિત્ર પક્ષી જોયું કે પક્ષી પોતાની પાંખ ફફડાવે ત્યાં વેદની ઋચાઓ નીકળે, પણ મેં જરાક ધ્યાનથી જોયું તો આ પક્ષીની ચાંચમાં માંસનો લોચો હતો. અર્જુન કહે કે હે માધવ, મેં આજે એક ગાયને જોઈ. એક ગાય છે તેની બાજુમાં તરત તાજું જન્મેલું એક વાછરડું છે અને આ ગાય પોતાના જ વાછરડાને અતિશય ચાટે છે. વાછરડાના શરીરમાંથી લોહી નીકળે છે છતાંય એ ગાય છે એ વાછરડાને ચાટવાનું બંધ નથી કરતી. વાછરડું ઊભું થવા જાય પણ તે ગાય છે આ વાછરડાને ઊભું થવા દેતી નથી. સહદેવ કહે, હે માધવ, મેં પણ આજે એક આશ્ચર્ય જોયું કે એક જ પ્રદેશમાં, એક જ જમીનમાં બાજુ બાજુમાં 7 કુવા છે. એમાં 6 કુવા પાણીના છલોછલ ભરેલા છે અને વચ્ચેનો જે કુવો છે એ સાવ ખાલી છે. આવું કઈ રીતે બની શકે? નકુલ કહે કે મેં પણ આજે એક આશ્ચર્ય જોયું. એક પર્વતના શિખર ઉપરથી એક બહુ મોટી શિલા, એક મોટો પથ્થર નીચે આવી રહ્યો હતો અને એમાં ત્યાં કોઈ સંત ઉભા હતા અને સંતે એક તણખલાનો ઘા કર્યો. એ તણખલાના સહારે એક મોટો પથ્થર ત્યાં ને ત્યાં ઉભો રહી ગયો.
આ આશ્ચર્ય, આ વિચિત્રતા શું છે? ત્યારે મહાભારતના પ્રસંગમાં કૃષ્ણ કહે છે કે તમે આજે જે વિચિત્રતા જોઈ, આ કળિયુગના લક્ષણો છે. કૃષ્ણ કહે છે કે હે યુધિષ્ઠિર, તમે જે હાથી જોયા એ કળિયુગમાં રાજાનું પ્રતીક છે. આ કળિયુગની અંદર બધા રાજાઓ આ હાથી જેવા હશે કે બંને બાજુથી પોતાની પ્રજાને લૂંટશે, પોતાના વૈભવને વધારશે. કૃષ્ણ કહે છે કે હે ભીમ, તમે જે પક્ષી જોયા એ પક્ષી એ આ સમાજમાં બુદ્ધિમાન લોકો પોતાની બુદ્ધિમત્તાથી ઘણું સર્જન કરશે, પણ એની ચાંચમાં માંસનો લોચો હશે. એની પાસે જ્ઞાન તો હશે, પણ એ જ્ઞાનથી એને શું મળે છે એની નજર એના ઉપર જ હશે. કૃષ્ણ કહે છે કે હે અર્જુન, તમે જે ગાય અને વાછરડા જોયા એ આ સમાજના મા બાપ અને સંતાનનું પ્રતીક છે. કળિયુગના મા બાપ એવા હશે કે પોતાના સંતાનોને અતિશય લાડકોડથી ઉછેરશે, પણ એટલા પંપાળશે, એટલા લાડ કરશે કે લાડના કારણે, એ પંપાળના કારણે જ એ બાળકો સમાજમાં ક્યારેય ઊભા નહીં રહી શકે. કૃષ્ણ સહદેવને કહે છે કે તમે જે 7 કુવા જોયા, જેમાં વચ્ચેનો કૂવો સાવ ખાલી અને બંને બાજુના ત્રણ ત્રણ કુવા એ આખા પાણીના ભરેલા, એ આ સમાજની અસમતુલાનું પ્રતીક છે. મોટા મોટા અમીરોના મહેલોની બાજુમાં આજે આપણે નાના નાના ઝૂંપડાઓ જોઈએ છીએ. એક બાજુ મોટા મોટા મહેલો બનતા જાય છે, બીજી બાજુ ઘણા માણસો એવા છે કે જેને રહેવા માટે એક નાની એવી ઝૂંપડી પણ મળતી નથી.
ઘણા માણસો એવા છે કે જેને રોજ ભોજન કરવા માટે અનેક પ્રકારના સંસાધનો, અનેક પકવાનો મળે છે. સામે ઘણા લોકો એવા છે કે જેને દિવસમાં એક વાર પણ સરખું ભોજન મળતું નથી. જેમ જેમ કળિયુગ આગળ વધશે તેમ તેમ આ સમાજમાં અસમાનતા, અસમતુલા વધતી જશે. આંગળીના વેઢે ગણાય એટલા લોકોના હાથમાં આખી દુનિયાનું સંચાલન હશે. આંગળીના વેઢે ગણી શકાય એવા લોકો આ દુનિયાના મહત્વના નિર્ણયો લેશે અને વળી એ લોકો એવા નિર્ણયો લેશે કે જેથી આ અસંતુલનની જે ખાણ છે એ દિવસે દિવસે વધતી જશે. અને છેલ્લે ભગવાન નકુલને કહે છે કે તમે જે શિલા જોઈ એ શિલા એ કાળનું પ્રતીક છે, તે શિલા એ પ્રલયનું પ્રતીક છે, એ મોટો પથ્થર આસુરી વૃત્તિનું પ્રતીક છે. એ કળિયુગની અંદર ઊંચા શિખરેથી અત્યંત ગતિ સાથે નીચે આવે છે, પણ કોઈ સંત એક તણખલાનો ઘા કરે તે મોટા પથ્થરને પણ ઊભું રહી જવું પડે છે. આ તણખલું એટલે શું? આ તણખલું એટલે કે ભગવાનની કથા. આ તણખલું એટલે ભગવાનનું કીર્તન. આ તણખલું એટલે ભગવાનનું સ્મરણ. આ કળિયુગમાં મોટા મોટા દુઃખના પથ્થરને પણ જો કોઈ ત્યાં ને ત્યાં ઊભું રાખી શકે એવી તાકાત ક્યાંય હોય તો એ ભગવાનના નામ રૂપી તણખલામાં રહેલી છે. ભગવાનની કથામાં એ તાકાત છે કે મોટા મોટા પથ્થરને પણ એ આકાશમાં જ સ્થિર કરી દે છે.